આ માંડવધાર ગામની ભૂમિ મહારાજ અનેકવાર પધાર્યા છે અને ભગવાન સ્વામિનારાયણે અનંત લીલાઓ માંડવધારમાં કરી છે. આજે આ ગામની અંદર ભગવાન સ્વામિનારાયણનું વાસુદેવ નારાયણ જે ભગવાન સ્વામિનારાયણે પ્રથમ પધરાવ્યા એ સિંહાસન પણ આયા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. ભગવાન શ્રીએ આ પૃથ્વી પર પધારીને ભક્તોને પોતાના રાજીપાર્થે પોતાના ચરણારવિંદ કોઈને કપડામાં, કોઈને કાગળમાં, કોઈને કંકુના, કોઈને ચંદનના અલગ અલગ પ્રકારે ચરણારવિંદો ભગવાન સ્વામિનારાયણે રાજીપાર્થે આપ્યા છે. એમાં માંડવધાર ગામની અંદર પરંપરાથી સંતોએ રાજી થઈ અને ભગવાનના મળેલા રાજીપાના ચરણારવિંદ માંડવધાર શ્રી સ્વામિનારાયણ મંદિર ધર્મકુળ આશ્રિત ભક્તો જેની પૂજા કરી રહ્યા છે એ મંદિરની અંદર એક જોડ ચરણારવિંદ મહારાજના દર્શન આપે છે. આ સંપ્રદાયમાં ચરણારવિંદો ઘણાઈને મળ્યા છે, પણ માંડવધાર ગામની અંદર જે ચરણારવિંદ છે ભક્તો આપણને દર્શન થાય છે, એમાં મહારાજના ચરણમાં જે શાસ્ત્રોક્ત રીતે ભગવાનના પુરાવા માટે કે ભગવાન આ પૃથ્વી પર પધારે છે ત્યારે એને ઓળખવા માટે એના ચરણારવિંદમાં ચિહ્નો હોય છે. ભગવાનના ચરણારવિંદમાં જે ચિહ્નો હોય છે એમાં ભગવાન સ્વામિનારાયણના ચરણમાં સોળ ચિહ્નો છે. આમાં આપણે ચોખ્ખા દર્શન થાય છે. ડાબા પગની અંદર અર્ધચંદ્ર, વ્યોમ, ત્રિકોણ, ગોપદ, સાત ચિહ્નો છે. એમાંથી ચાર ચિહ્નોના દર્શન આપણને ચોખ્ખા થાય છે. તેમજ જમણા જમણા ચરણારવિંદની અંદર ભગવાન સ્વામિનારાયણના જમણા ચરણારવિંદમાં નવ ચિહ્નો છે. એ નવ ચિહ્નો પૈકી આપણને ધ્વજાના દર્શન થાય છે, જાંબુફળના દર્શન થાય છે અને વજ્રના દર્શન થાય છે અને પદ્મના દર્શન. ચાર ચિહ્નોના આશરે સોળમાંથી બે ચરણારવિંદમાંથી આઠ ચિહ્નોના દર્શન ચોખ્ખા થાય છે. એ ભગવાનની કૃપા છે. અને ઉર્ધ્વરેખા તો બે ચરણારવિંદમાં થાય છે, એટલે બે ચરણારવિંદની ઉર્ધ્વરેખા ગણે તો આમ નવ ચિહ્ન અને નહીતર બે એક જ રેખા ગણે તો બે રેખા ગણે તો આ દસ ચિહ્ન અને એક ઉર્ધ્વ રેખા જમણા ચરણની ગણવામાં આવે તો નવ ચિહ્નોના તો બે ચરણની અંદર થઈને આપણને ચોખ્ખા દર્શન થાય છે. તો ભક્તો, આ ભગવાનની કૃપા કહેવાય કે આપણને આ જન્મે ભગવાનના ચરણારવિંદના દર્શન થાય. તો જ્યારે માંડવધાર પધારો ત્યારે ભગવાનની પ્રસાદિક જે વસ્તુ છે, ઐતિહાસિક વસ્તુ છે, એના ખાસ દર્શન કરવા મંદિરમાં પધારજો. ભગવાન શ્રી માંડવધારમાં અનંતવાર પધાર્યા છે, પણ એક સમયને વિશે ભગવાન શ્રી જ્યારે અહીં બિરાજતા હતા ત્યારે સંતો હરિભક્તો સાથે મહારાજના દર્શન કરવા ભક્તો પધારેલા અને મહારાજે એક એવું દર્શન આપ્યું કે સામે જે પથ્થર દેખાય છે એ પથ્થર ઉપર ભગવાન શ્રી બિરાજમાન થયા અને ભગવાને પોતે જ્યારે મુંડન કરાવ્યું તો આ પથ્થર ઉપર બેસી અને માંડવધાર ગામની અંદર મુંડન કરાવેલું એવો પથ્થર પ્રસાદીનો છે. આ સમયે દાદા ખાચરના પરગણાનું ગામ માંડવધાર એટલે એના રાજા દાદા ખાચર, તો અહીંયા કારભારીના ઓરડાઓ હતા પ્રસાદીના. અને ત્યાર પછી જૂનું મંદિર બનાવેલું. જૂના મંદિરમાં વર્ષો સુધી ભક્તોએ પૂજા સેવા કરી. ત્યાર પછી જરૂર પડતા આ મંદિરનું રિનોવેશન કરવામાં આવ્યું. મહારાજ ભક્તો ભગવાન શ્રી માંડવધારમાં અનંતવાર આવ્યા છે, પણ આ જગ્યાએ જ્યારે પધાર્યા છે ત્યારે આ ગામના જે ભગવાન શ્રીની સાથે જેને વૈર બુદ્ધિ હતી એમણે ભગવાનને મારવા માટે પ્રયાસ કરેલા. એટલે દાદા ખાચર અને મોટીબામાં એમ કહેતા કે મહારાજ હવે આપણે એ બાજુ નથી જવું. મહારાજ કે કાંઈ નહીં, નહીં જાય. પછી રાત્રે મહારાજે ભગુજીને બોલાવ્યા, અમારે માંડવધાર જવું છે. અરે મહારાજ કાલ સવારે જઈશું. ના મહારાજ કે અત્યારે જ જવું છે. એમ કરીને મહારાજે ગાડું જોડાવ્યું અને ભગુજી કે મારે સાથે આવવું છે. ભગુજીને મહારાજ કે તમે પાછળથી આવજો, અમે જઈએ છીએ. ભગવાન શ્રી માંડવધારના રસ્તે ચાલતા થયા. બધાને એમ હતું કે આ લોકો ભગવાનથી વિમુખ છે તો મહારાજને નુકસાન કરશે, પણ ભગવાન સ્વામિનારાયણ પોતે રાત્રિના સમયે ગાડું લઈ અને માંડવધાર ગામે આવ્યા અને દેશી લોકો જ્યારે મારવા તૈયાર થયા હતા તો ભગવાન સ્વામિનારાયણે આ ગામમાં આવી આ જગ્યાએ આ લીમતરુ નીચે સભા કરેલી છે અને આ જે ભૂમિ પ્રસાદીની છે ત્યાં ગાડાનો ઊંટડો પછાડેલો અને મહારાજે પોતાની જરાક આંખની અંદર જરાક જ ટેડી આંખ કરી અને આ બ્રહ્માંડની અંદર સંભળાય એવા મોટા કડાકા થયા, જેમ આપણે ભૂકંપના અવાજ થાય એવી આખી પૃથ્વી ધંધણી ગઈ અને જે વૈર બુદ્ધિવાળા લોકો હતા એ રાતોરાત નાસી ગયા. એવું પ્રસાદીનું સ્થાન છે. ભગવાન સ્વામિનારાયણે આ લીમતરુની નીચે અનંતવાર સભાઓ કરી છે અને આ પ્રસાદીના સ્થાનની અંદર ઘણીક વાર મહારાજ રમ્યા, જમ્યા અને બિરાજમાન થયા છે એવું પ્રસાદીનું સ્થાન છે. તો જ્યારે જ્યારે માંડવધાર પધારો ત્યારે આ સ્થાનની મુલાકાત લેજો, દર્શન કરજો. અને ભગવાને અનંત લીલાઓ કરી છે. માંડવધાર ગામની અંદર તો મહારાજ અગણિત વાર આવ્યા છે. તો એવું પ્રસાદીનું માંડવધાર ગામ છે. માંડવ્ય ઋષિએ વસાવેલું છે અને આજે પણ ત્યાં પ્રસાદીના કુટુંબ, કુળ, પટેલ પરિવાર બિરાજે છે અને એના પણ દર્શન થશે, એની પેઢીઓના દર્શન થશે. ભગવાન સ્વામિનારાયણે કીધું અમને મળેલાને મળશે, એનું પણ કલ્યાણ થશે. તો આજે માંડવધારની અંદર ભગવાનની અનંત લીલાઓ, એનું સામ્રાજ્ય એમ કહી તો કહેવાય એટલું પ્રસાદીનું સ્થાન છે. એ શબ્દોની સાથે મારા વક્તવ્યને વિરામ અસ્તુ. જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી માંડવધારમાં જ્યારે પધારેલા ત્યારે આ પુરાતની મહાદેવ છે. પ્રભો શૂલપાણે વિભો વિશ્વનાથ મહાદેવ શંભો મહેશ ત્રિનેત્ર શિવાકાંત શાંત સ્મરારે પુરારે પ્રદ્યુમ્નો વરેણ્યો માન્ય વરાણ્ય. ભગવાન શ્રીએ આ શિવજીની પૂજા કરેલી અને ભક્તોએ માંગણી કરેલી, મહારાજ અમને તમારા તરફથી એક પણ શિવજીનું સ્વરૂપ જોઈએ છે. તો ભગવાન સ્વામિનારાયણે ત્યાર પછી બીજા સ્વરૂપની પણ પ્રતિષ્ઠા કરી આપી. મહારાજે જે સ્વરૂપને આપ્યું છે એ અહીંયા બાજુમાં બિરાજે છે અને આ સ્વરૂપનું નામ કેદારેશ્વર છે. જે હિમાલયની અંદર કેદારનાથ છે એ નામથી આ નામે પ્રસિદ્ધ છે. તો ભક્તો એના પણ આપણે દર્શન કરીએ. ભગવાન શ્રીએ માંડવધારના ભક્તોને રાજી થઈ અને જે શિવ સ્વરૂપ પૂજવા માટે આપેલું એ શિવ સ્વરૂપ અહીંયા કેદારેશ્વર તરીકે પૂજાય છે અને એમનો આપણે અભિષેક કરીએ છીએ. ભક્તો જ્યારે માંડવધારમાં દર્શને આવો યાત્રામાં ત્યારે ખાસ કેદારેશ્વર મહાદેવજીનું નામ લખજો અને ખાસ દર્શને આવજો. ભગવાન શ્રીએ રાજી થઈ અને આ શિવ સ્વરૂપ આપેલું છે. જેમ ભગવાન સ્વામિનારાયણે જુનાગઢની અંદર સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે, એમ અહીંયા કેદારેશ્વર મહાદેવજીની સ્થાપના કરી અને આ સ્વરૂપ આપેલું છે. માંડવધારના ભક્તો આજે પૂજે છે, તો એ સ્વરૂપના આપણને દર્શન અને અભિષેક થાય છે. કેદારેશ્વર મહાદેવની જય.
પ્રસાદીની જગ્યા gadhpur અને માંડવધાર બે ગામની વચ્ચે આવેલી છે, જે ઉન્મત્ત ગંગા ઘેલા નદીના કાંઠે ભગવાન સ્વામિનારાયણે જેમ સહસ્ત્રધારામાં સ્નાન કરેલું અને એવી જ રીતે અહીંયા અત્યારે આ ભૂમિમાં આપણે બેઠા છીએ. ભૂમિ છે નારાયણ થરો. ભગવાન પુરુષોત્તમ નારાયણ અહીંયા સુધી કાયમ સ્નાન કરવા માટે આવતા, બપોર પછી ખાસ આવતા. અને આ નારાયણ ધરામાં સંતોએ સહિત ભગવાન સ્વામિનારાયણે ઘણી વખત સ્નાન કર્યું છે. એક વખત ઉન્મત્ત ગંગા નદી બહુ સારો વરસાદ પડેલો અને એટલું બધું પૂર આવ્યું તો પૂર ગામમાં પાણી આવી ગયા. ઉન્મત્ત એટલે ગાંડો, ઘેલો એટલે ગાંડો, એનું પાણી ઊંધામાંથી આવે અને કેટલું તાણી જાય નક્કી નહીં. એટલે ગામમાં આવ્યું એટલે ગામના લોકો બધાય બહુ દુઃખી થયા, મહારાજ પાસે આવ્યા. ભગવાન સ્વામિનારાયણ કહે છે આ તો ઉન્મત્ત છે, આ તો લઈ જાય, પણ જો દાદા ખાચર એને વધાવે, આ નીરને વધાવે તો એ શાંત થશે. પછી ભગવાન સ્વામિનારાયણ પરમહંસો પોતાના ભક્તો દરબારો બધાને સાથે લઈ અને ઉન્મત્ત ગંગાના કિનારે આવ્યા અને મોડિયો, સુંદડી, એનું જે નૈવેદ્ય હતું એ બધું આપ્યું અને મહારાજે જ્યાં ચરણ અડાડ્યો તો એના પાણી ઉતર્યા. તે વખતે ભગવાન સ્વામિનારાયણે જાહેરાત કરી કે આ ઉન્મત્ત ગંગા નદીનો જે પ્રવાહ છે એ ઓછો થશે, પણ એક મહિના સુધી બધાએ ઉન્મત્ત ગંગામાં નાહવા માટે, સ્નાન કરવા માટે નિયમ લેવું પડશે. તો તે વખતે બધાએ આ પાડી, પણ જૈન તો પાણીથી સ્નાન કરે નહીં, એટલે જૈનોએ કીધું કે અમારે કેમ કરવું? તો મહારાજ કે તો તણાઈ જાઓ, તો આ પૂર તમને છોડશે નહીં. એટલે પછી જૈનોએ પણ આ પાડી કે પ્રભુ અમને બચાવો. તો મહારાજ કે સ્નાન કરવાનો નિયમ લો. મહારાજ કે અહીંયા નહીં, નારાયણ ધરે સ્નાન કરવા કાયમ જવું પડશે. નારાયણ ધરે એક મહિનો તમે સ્નાન કરશો તો આ જળ તમારી રક્ષા કરશે. અને ભગવાન સ્વામિનારાયણે એ સમયે નિયમ આપ્યું ને આખા ગામના બધા જ લોકો, હિન્દુ મુસ્લિમ સહિત જૈનો સહિત બધાએ એક મહિના સુધી આ નારાયણ ધરાના જળમાં સ્નાન કરવા માટે પધાર્યા છે. ભગવાન સ્વામિનારાયણને જ્યારે જ્યારે નારાયણ ધરે સ્નાન કરવા આવવું હોય ત્યારે દાદા ખાચર પોતે રથ જોડે, ભગવાન સ્વામિનારાયણને રથમાં બેસાડે અને પોતે રથ ચલાવીને અહીંયા આવતા હતા. આ જે ભૂમિ છે એ ભૂમિ, આ પથ્થર, એની ઉપર ભગવાન સ્વામિનારાયણે અનંતવાર સભા કરી છે.
સંતો બપોર પછી જ્યારે મહારાજ આવે ત્યારે પધારે. મહારાજ અહીંયા બેસીને ધર્મોપદેશ આપે, કથા વાર્તા કરે. અને આ ભૂમિની અંદર બધા કપડાં સુકાતા હોય તો જાણે લાલ મરુભૂમિ થઈ જાય. આ પથ્થર જેમ લાલ છે એમ આખી ભૂમિ લાલ દેખાતી અને બધા ભક્તો પ્રેમથી અહીંયા સ્નાન કરતા. એક વખત ઉન્મત્ત ગંગાજીએ મહારાજ જ્યારે સ્નાન કરવા પધાર્યા ત્યારે ઉન્મત્ત ગંગાજીએ દિવ્ય સ્વરૂપે આવી અને મહારાજની પૂજા આ પથ્થર ઉપર મહારાજ બેઠા હતા અને મહારાજના ચરણ પખાળી અને દિવ્ય સ્વરૂપે ઉન્મત્ત ગંગાજી પોતે પ્રત્યક્ષ આવીને પૂજા કરેલી છે. એવું અહીંનું મહાત્મ્ય છે. તો ભક્તો જ્યારે gadhpur પધારો ત્યારે ખાસ નારાયણ ધરે બધાએ સાંભળ્યું છે, નારાયણ ધરો છે પણ ખ્યાલ નહીં હોય તો હવેથી gadhpur થી બે કિલોમીટર આશરે દૂર, અઢી કિલોમીટર જેવું, અને માંડવધારથી પહેલાં એનો ત્યાં બોર્ડ મૂકવામાં આવશે અને ત્યાંથી આપણને દર્શન કરવા માટેનો રસ્તો પણ મળશે. તો ભક્તોએ ખાસ અહીંયા દર્શન કરવા માટે આવવું. આ ભૂમિના જેને દર્શન નથી કર્યા એના અનંત જન્મના જેના પુણ્ય હોય એને દર્શન થાય. એ કદાચ આ જન્મમાં આવ્યા છે તો નથી આવ્યા એવું છે, એટલું પવિત્ર આ સ્થાન છે. તો ભક્તોએ અહીંયા ખાસ દર્શને તીર્થયાત્રા કરવા આવો ત્યારે પંચતીર્થીમાં ખાસ આવવું. જય સ્વામિનારાયણ.
અહીંયા વાત કરવી છે આ ઘેલા નદીના કાંઠે જે સામે ગુફા દેખાય છે, એ ગુફાનું નામ છે માંડવ્ય ગુફા. પ્રાચીન સમયમાં માંડવ્ય ઋષિ અહીંયા તપ કરેલું અને તપ કરતાં કરતાં પોતે અહીંયા રહેતા હતા. એ સમયની અંદર માંડવ્ય ઋષિએ પૂજેલા શિવજી એ દાદા ખાચરના દરબારગઢની અંદર જે દામની દામનગરમાં ભવનાથ મહાદેવ છે, એમના મહંત મેનનાથ, એમણે ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પધારશે એનો ઇતિહાસ જે કહ્યો, એના સંદર્ભમાં દાદા ખાચરના પરદાદા એમના માતુશ્રી રાણદ્યાઈને વરદાન આપતા કીધું કે ભગવાન ભોળાનાથ પુત્ર આપશે અને એ ભોળાનાથ જે તમારું હાલ દરબારગઢ છે ત્યાં સત્તર હાથ પૃથ્વીની અંદર ઊંચા દટાયેલા છે અને માંડવ્ય ઋષિએ પૂજેલા છે. તમે એને ઘેલા નદીના કાંઠે પ્રસ્થાપિત કરજો અને તમને પુત્ર આપશે અને આ પરિવાર એને ભગવાનનો યોગ થશે, ભગવાનને મેળવશે. અને આજે નીલકંઠ મહાદેવ ઘેલા નદીના કાંઠે આપણને દર્શન આપી રહ્યા છે.
આ માંડવધાર ગામ પ્રસાદીનું માંડવ્ય ઋષિનું તપોભૂમિનું મહા તીર્થધામ સમાન ગામ છે. અને હું એક અમારી પર્સનલ એટલે હરિભક્ત તરીકે વાત કરું, ધર્મકુળ આશ્રિત હું, મારું નામ વલ્લભભાઈ ગોવિંદભાઈ માકાસના, માકાસના પરિવાર અને કોરડિયા પરિવાર, તેમને મહારાજે આજ્ઞા કરેલી. અમારા વડીલોએ પૂછેલું કે અમારે સારું ગામ હોય તો નિવાસ કરવો છે તો અમને કોઈ બતાવો. તો મહારાજે એવું કહ્યું તમે માંડવધાર જાઓ, ત્યાં જોઈ આવો. તો અહીંયા આવ્યા, બહુ અઘરું ગામ હતું અને ઘેલાના પાણી હતા. તો અમારા વડીલોએ એવું કીધું, અમારા છોકરાનો વરે, અમારે મહારાજ બીજું કાંઈ જ બતાવો હોય તો સારું. તો મહારાજે કીધું તમે અમને કેવા સમજો છો? તો મહારાજને હરિભક્તો કે અમારા વડવાઓ કે અરે મહારાજ તમે તો બધું જ કરી શકો એવા છો, તો કે જાઓ અમારી આજ્ઞામાં રહેજો, તમારા છોકરા ઘોડિયા મૂતા વરસે. હાલની પરિસ્થિતિ પ્રમાણે મહારાજે એવું કીધું છે, કોઈ માથા ભારે થશે, કોઈ આંખ માથું કાઢશે, કોઈને હેરાન પરેશાન કરશે તો છ મહિનાની અંદર એ રેડી હશે. હાલની પરિસ્થિતિ પ્રમાણે એ હજી મહારાજનો આશીર્વાદ હાલ્યો આવે છે અને અમે બહુ બધા સુખી છીએ. અને બીજા આજુબાજુના ગામમાં યુવાનો ખાસ કરીને છે નહીં, પણ અમારા ગામમાં સુખી અને શાંતિ છે, તો યુવાનોનો વર્ગ વધારે છે. અને રોજગાર ગામમાં ધંધા રોજગાર, ઘેલા નદીમાં પાણીના હિસાબે અમારી ખેતીવાડી સમૃદ્ધ છે. મહારાજનો આશીર્વાદ હજી આજને સુધી ચાલ્યો આવે છે. અને બીજું કે અમારા પરિવારને એકવાર એવી પરિસ્થિતિ આવેલી કે એમના ઘરે સંતાન નહીં, અમારા વડવા, અમારા પરદા દાદાના દાદા પરદાદાને, તો સંતો પાસે ગયા અને મહારાજને કીધું, મહારાજ અમને કાંઈ થોડુંક આવી ઓલું કરો કે અમારા ઘરે કાંઈક શેર માટેની ખોટ છે એ પૂરી થાય. તો સંતોને કીધું કે એમ સંતો કે તમે કેમ આ લોકોને એમ સંતાન નથી, તમે જરાક તપાસ કરો એમ. તો સંતોએ નામ તો ખબર નથી કે swami એમ, પણ એમને થોડું ધ્યાનમાં બેસીને જોયું તો એમ અમારા ગાયની હત્યા થયેલી હતી, અમારા પરિવારને એવું બતાવ્યું. તો પછી કીધું કે એમાં વાડીએ ગાય બાંધી હતી તો ગાયને ગળા ટૂંપાવીને ગાય મરી ગઈ. તો કે એનું નિવારણ હું અમારા વડવા એવું કીધું. તો કે મહારાજ કે એની ભૂલથી થયેલું, અત્યારે રેટિયાર ગાયો સરવા આવે ને ગાળીઓ બાંધો, તમને ખેડૂ હોય એને ખબર હોય કે ગાળીઓ હવળો પડી ગયો તો ગાળીઓ ફીટ થતો જાય, એટલે ગાયને ગળા ટૂંપો આવી ગયો, ભૂલથી થયેલું. તો મહારાજે એવું કીધું તમે કાંઈ નહીં કે એમને મહારાજે કોઈ આજ્ઞા કરેલી કે તમે આવજો અને પછી તમને હું કહીશ કે આ પ્રમાણે તમારે આમની પાછળ કરવાનું એમ કોઈ નિયમ આપેલું. પછી એમના ઘરે અમારા વડવાઓના ઘરે દીકરો થયો અને મહારાજને પાસે દર્શને લઈ ગયા. દર્શને લઈ ગયા તો દરબારગઢમાં મહારાજ સભા કરીને બેઠા હતા, તો મહારાજને દર્શન કરાવ્યા. અને તો એ જે પુત્ર હતો એટલે અમારા વડવાઓ મતલબમાં બાળક, તો એને મહારાજની હારે વડવાઓ વાતું કરતા હતા. તો એ દીકરાએ મોઢામાં અંગૂઠો લીધો અને કેમ ઓલું વાસળું ગાયને ધાવતું હોય એમ સુસવાટા બોલો હતા, મોઢે ફીણના દૂધ આવતું હોય ને મહારાજના અંગૂઠામાંથી.
એવું મહારાજે અમારા અમારા વડવાઓને આપેલું. પછી મહારાજે એવું કીધું કે તમારા પહેલો છોકરો થાય એટલે એને સો સાધુ જમાડવાના અને એના બાળ વાળ પછી ઉતારવાના. એટલે હાલની ઘડી સુધી અમારા પરિવારમાં એ જળવાયેલું છે કે અમે પહેલો દીકરો પહેલા ખોળાનો, અમારો સો ઘરનો પરિવાર છે, તો પહેલો દીકરો થાય એ અમે બાળ વાળ ઉતારવા gadhpur જાવી, સંતોને જમાડવી, સંતોને સહે મહારાજને થાળ કરવી અને પછીથી બાળ વાળ ઉતારવી. એટલે આ અમારા અમને જે મહારાજે આશીર્વાદ આપ્યો છે ને અમારા કુળમાં આશીર્વાદ છે એવો મારા હિસાબથી મેં કે સાંભળ્યો નથી. કદાચ હોય તો હવે સંતોને કે વડીલોને ખબર હોય. એટલે એ અમારા અને અમે બધા ધર્મકુળ આશ્રિત છીએ. પૂજ્ય મહારાજ શ્રી Ajendraprasadji Maharaj અને Lalji મહારાજના ખૂબ હેતવાળા છીએ. અને Lalji Mharaj અવારનવાર અમારો નાનો મોટો પ્રસંગ હોય આમંત્રણ આપી તો કોઈક વાર નહીં આવી કે બાકી તો લગભગ આવ્યા. અને ગઢપુરથી સંતો અમારા ઘરે સારો પ્રસંગ હોય કે અશુભ પ્રસંગ હોય તો સભાઓ નાના મોટા કાર્યમાં સભાઓ કરવા પણ આવે છે.